Rajpipla Statue of Unity highway ઉપર રોયલ્ટી વગરના રેતી ભરેલા ડમ્પરને ખાણ ખનીજ વિભાગના બાહોશ મહિલા અધિકારી દ્વારા પકડી પાડવાની કામગીરી દરમિયાન કેટલાક ઇસમોએ રૂકાવટ ઊભી કરી ફરજ ઉપરના મહિલા અધિકારીને જાનથી મારી નાખવાની ધમકી આપી રેતી ભરેલું વાહન તેમના કબજામાંથી છોડાવી જવાની ઘટના મામલે રાજપીપળા પોલીસ મથકમાં બે ઇસમો સામે ફરિયાદ દાખલ થઈ છે. છેલ્લા કેટલાક સમયથી ભરૂચ અને નર્મદા જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન અને બેફામ બનેલા ખનીજ માફિયાઓના કારણે નિર્દોષ લોકો એક પછી એક જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે લોકોમાં ખનીજ માફિયાઓ સામે રોષ ઉઠવા પામ્યો છે. ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ખનીજ માફિયાઓ સામે રણશીંગું ફૂંકવામાં આવ્યું હતું. ત્યારે હવે આળસ ખંખેરીને ખાણ ખનીજ પણ કામે લાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગઈકાલે સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના સાંજના સમયે નર્મદા જિલ્લાના ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર અન્નીબેન અને તેમનો સ્ટાફ ચેકિંગમાં હતા, ત્યારે એક હાઈવાને અટકાવવાનો પ્રયાસ કરતા રેતી ભરેલું વાહન રેઢું મૂકી ડ્રાઈવર ભાગી છૂટ્યો હતો. ત્યારે ખાણ ખનીજ વિભાગની તપાસમાં આ વાહન જેમાં રેતી ભરેલી હતી તે રોયલ્ટી વગરની હોવાનું માલુમ પડતા તેને સીઝ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી હતી. ત્યારે કેટલાક ઈસમો આવ્યા હતા અને તેમણે મહિલા અધિકારી સાથે ગાળાગાળી કરી આ વાહન છોડાવી ગયા હતા અને ત્યાંથી ફરાર થઈ જતા આ મામલે હવે બે ઈસમો સામે રાજપીપળા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજપીપળા પોલીસે આ મામલે જહીર પઠાણ ઉર્ફે ભંગારી અને કાળુ નામના બે ઈસમો સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો એકવીસ, એકસો છવ્વીસ, ત્રણસો એકાવન, ત્રણસો બાવન, ત્રણસો નવ મુજબ સરકારી ફરજ ઉપર રહેલા અધિકારીને તેમની ફરજ બજાવતા રોકવા, ધમકી આપવી, અપમાનિત કરવા અને લૂંટ ચલાવવા જેવા ગંભીર આરોપો સાથે ગુનો દાખલ કરી રેતી ભરેલું વાહન જીજે ઓગણીસ એક્સ અડસઠ છેતાલીસને કબજે કરી આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો.